પી પી સવાણી ગ્રુપ હરહંમેશ સમાજને કંઈક નવા વિચારોથી સાચી દિશા ચીંધતું આવ્યું છે, ત્યારે હાલ તાજેતરમાં શ્રાદ્ધનો મહિનો ચાલી રહ્યો છે, ત્યારે સમાજને એક નવો મેસેજ અર્પણ કરવાના હેતુથી આજ રોજ તાપી કિનારે સ્થિત જનની ધામ ખાતે 300થી વધુ દાદા દાદીઓને ભેગા કરી તેમનું ફૂલહાર દ્વારા સ્વાગત કરી નાની નાની જનની ધામની એચઆઈવી ગ્રસ્ત દીકરીઓના હસ્તે કંકુ તિલક કરી વડીલોની આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે મહેશભાઈ સવાણી તેમજ વલ્લભભાઈ સવાણી ઉપસ્થિત રહી આજે લોક જાગૃતિ અર્થે વડીલશ્રીઓને આવકારી સમાજને નવો મેસેજ આપ્યો હતો કે અવસાન પછી પૂર્વજોનું પૂજન કરવાનું જે મહત્ત્વ છે એથી વધુ મહત્ત્વ જીવતે જીવ જીવનની સંધ્યાકાળે પહોંચેલા વડીલશ્રીઓને પૂજન કરી ઘરના એક ખૂણામાં બેસેલા આ જીવનકાળના અનુભવી એવા આપણા વડીલશ્રીને માન સન્માન આપી અને તેમને પ્રેમ, હૂંફ, સહાનુભૂતિ આપીએ, તેમના આત્માને જીવતે જીવ શાંતિ અર્પણ કરવાના હેતુથી વડીલ પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં તમામ વડીલશ્રીઓને હળવો નાસ્તો કરાવી નાની નાની જનનીધામની દીકરીઓએ દ્વારા માતા પિતા ઉપર સુંદર ગીત ગુંજન કરી ભજન ગવડાવી રાસ ગરબા લીધા હતા. Arvind Rathod, GTV news, Surat.